નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા. જોઈએ આજના સમાચાર. ભુજમાં ગાંધીધામની સંસ્થાઓ અને લાયન્સ ક્લબ ઓફ ભુજના સહયોગથી મસ્ક્યુલર ડિસ્ટ્રોફી કેમ્પનું સફળ આયોજન થયું. ભુજમાં ગાંધીધામની દિશા ફાઉન્ડેશન તથા નિત્ય કલ્યાણી ટ્રસ્ટ દ્વારા લાયન્સ ક્લબ ઓફ ભુજના સહકારથી ભુજ મધ્યે મસ્ક્યુલર ડિસ્ટ્રોફીનો નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પને પૂર્વ ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રીઓ ભરત મહેતા, મીના મહેતા, ઝોન ચેરમેન ગુલદરિયાની, હિતેશ ખંડોર, ક્લબના પ્રમુખ અજીતસિંહ રાઠોડ, સેક્રેટરી વિપુલ જેઠી, અભય શાહ, સંજય દેસાઈ તથા પ્રોજેક્ટ ચેરમેન મનસુખલાલ શાહ દ્વારા કેમ્પને ખુલ્લો મુકાયો હતો. સાથે સંસ્થાઓના કવિતા કેસરિયા, સ્વાતિ મખીજા, ડૉક્ટર વીના ઠક્કર જોડાયા હતા. ડૉક્ટર વીના ઠક્કરે આ મસ્ક્યુલર ડિસ્ટ્રોફી સંબંધે પ્રાથમિક સમજ આપતા જણાવ્યું કે,
હું ડૉક્ટર બીના ઠાકોર, પીડિયાટ્રિક ન્યુરોલોજિસ્ટ, બાળકના મગજ અને ખેંચના રોગના નિષ્ણાત. આ એક મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામની બીમારી છે, જે સ્પેસિફિકલી સ્નાયુને લગતી બીમારી છે, જે વારસાગત હોય છે અને જેમાં સ્નાયુના બંધારણ માટે ઉપયોગી પ્રોટીન બનતું નથી, જે મુખ્યત્વે જીનેટિક મ્યુટેશન અથવા ડિલીશનના કારણે થાય છે. જેમાં શરૂઆતમાં બાળક નોર્મલ ચાલતો બોલતો હોય અને અમુક તબક્કા પછી એને મસલમાં વીકનેસ આવવા લાગે છે, એટલે બાળકની ચાલ ધીમી થવા લાગે છે, ચાલતા ચાલતા પડવા લાગે છે, દાદરા ચડવામાં, જમીન પરથી બેઠા થવામાં તકલીફ થવા લાગે છે અને ધીરે ધીરે આ બીમારી આગળ વધતા લક્ષણો વધુ ગંભીર બનતા જાય છે અને હાથમાં પણ ઉચકવામાં તકલીફ થઈ શકે છે.
અચ્છા, આ સિમ્ટમ્સ વખતે કોઈ હોસ્પિટલનો સંપર્ક કરે તો એ શું મટી શકે એવી ચીજ?
એટલે જ્યારે બાળક આવા લક્ષણો સાથે આવે છે ત્યારે અમારે બાળકના નિદાન માટે પહેલાં તો સ્નાયુ માટેનો એક સીપીકે ટોટલ ટેસ્ટ કરવાનો હોય છે, જેનું માત્રા વધારે પ્રમાણમાં આવે તો આ બીમારીના અલગ અલગ ટાઈપ્સ હોય છે, જે કન્ફર્મ કરવા માટે જીનેટિક ટેસ્ટિંગ કરવામાં આવે છે. જેમ કે લક્ષણો ડુશન મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના હોય તો અમારે એમએલપીએ ટેસ્ટ કરવાનો હોય છે અને other types of muscular dystrophy હોય છે તો એ માટે ક્લિનિકલ એક્ઝોમ કા હોલ એક્ઝોમ કે મસ્ક્યુલર ડિસ્ટ્રોફી સિક્વન્સિંગ કરવામાં આવે છે.
અચ્છા, એના કારણે પેશન્ટને શું તકલીફો રહે છે, શું એ મુશ્કેલીઓ પેદા થાય છે પેશન્ટના લાઈફ?
એટલે બાળકને ધીરે ધીરે ફિઝિકલી બાળક હેન્ડીકેપ ના કહી શકાય, બટ બાળકને શારીરિક તકલીફો વધતી જાય છે. એટલે બાળકને ચાલવાનું બંધ થઈ જાય, વ્હીલચેર ઉપર આવી જાય છે, સ્પોર્ટ્સમાં એક્ટિવ નથી રહી શકતો અને શરૂઆતથી જેમ જેમ આગળ વધે તેમ શ્વાસ લેવામાં તકલીફ થાય છે અને ઘણીવાર વધારે જટિલ શ્વાસ લેવામાં તકલીફ થાય તો વેન્ટિલેટરનો સપોર્ટને એવું લાગી શકે છે. પણ એન્ડ સ્ટેજ સુધી બાળક મગજથી સારી રીતે વિચારી શકે છે, બોલી શકે છે.
અચ્છા, આમાં ડેથનો રેશિયો છે કોઈ?
છે, બટ it depends કે તમારું કયા પ્રકારની બીમારી છે, તમને ડીએમડી છે, બીએમડી છે કે other types of muscular dystrophy છે, અને એ પ્રમાણે આપણે કયા ટાઈપનું જીનેટિક મ્યુટેશન છે તે પ્રમાણે બાળકને કેટલું જલ્દી બીમારી લાગી છે, કેટલું લેટ લાગી છે, એ પ્રમાણે હોય છે. બધા બાળકોમાં અલગ અલગ હોય છે.
અને અત્યાર સુધી એને સાજા કરવાની કોઈ દવાઓ ઉપલબ્ધ છે?
એટલે એમાં જ્યારે મ્યુટેશન કે ડિલીશન પકડવામાં આવે તો પોઈન્ટ મ્યુટેશન છે, એના માટે અમુક દવાઓ હોય, પણ દવાઓ એવી હોય છે કે જે બાળકની પ્રોસેસ સ્લો કરી શકે. જેમ કે ડુશન મસ્ક્યુલર ડિસ્ટ્રોફી હોય તો એને કન્વર્ટ કરે બેકર મસ્ક્યુલર ડિસ્ટ્રોફી, એટલે સિમ્ટમ્સ ઓછા કરી શકે. જે ઓલરેડી ડેમેજ થઈ ગયું છે તેને રિવર્સ ના કરી શકે, થોડું થોડું સ્લો પ્રોગ્રેશન.
એટલે સંપૂર્ણ મટી ન શકે એમ રાહત રે દવા.
હા, અત્યારે બધું ઘણું ટ્રાયલ થાય છે અને એ દવાઓ અત્યારે ઉપયોગમાં આવે છે. લોંગ ટર્મ હજુ રિઝલ્ટ ને એવું બધું જોવામાં આવી રહ્યું છે. સિમ્ટમ્સ થોડા ઓછા થઈ.
આયોજક દિશા ફાઉન્ડેશનના કવિતા કેસરિયાએ વાત કરી.
નમસ્તે, હું કવિતા કેશરિયા. ભુજ ખાતે આપણે લાયન્સ ક્લબ ઓફ ભુજ આયોજન કર્યું છે, દિશા ફાઉન્ડેશન અને નિત્ય કલ્યાણી ટ્રસ્ટ, મસ્ક્યુલર ડિસ્ટ્રોફીનો મેગા કેમ્પ, જેમાં 25 જેટલા રજિસ્ટ્રેશન થયા છે અને ખૂબ સરસ આયોજન કર્યું છે અને આગળ પણ આ જ રીતે કચ્છમાં અલગ અલગ જગ્યાએ ગુજરાતમાં આયોજન કરતા રહીશું અમે. આ અમારો બીજો કેમ્પ છે. પહેલો કેમ્પ અમે જુલાઈમાં કર્યો હતો અગરવાલ સમાજના સહયોગથી અને ત્યાં 35 જેટલા પેશન્ટ અમને મળ્યા હતા, તો મે બી 50થી વધારે હોઈ શકે. આનો એક સરકારશ્રી તરફથી એક સર્વે જરૂરથી થવો જોઈએ. બહુ જ ગંભીર બીમારી છે, ધીરે ધીરે જેનેટિક ડિઝીઝ છે, આ ધીરે ધીરે વધે છે, જેની કોઈ અવેરનેસ નથી પેશન્ટમાં અને અલગ અલગ ટેસ્ટને કરાવે છે અને હેરાન થાય છે.
નિત્ય કલ્યાણી ટ્રસ્ટના સ્વાતિ મખીજાએ જણાવ્યું કે
મારું નામ સ્વાતિ માખેચા છે અને હું વડોદરાથી આવી છું અને નિત્ય કલ્યાણી ટ્રસ્ટની કો ફાઉન્ડર છું. આ ટ્રસ્ટ બેઝિકલી તો અમે લોકોએ બધા જ દિવ્યાંગ બાળકો માટે બનાવ્યું છે, પણ અત્યારે અમે લોકો ખાલી મસ્ક્યુલર ડિસ્ટ્રોફી પર વધારે ફોકસ કરી રહ્યા છે, because મારા પોતાના સનને મસ્ક્યુલર ડિસ્ટ્રોફી છે અને મારા બાળકને જ્યારે હું ફિઝિયોથેરાપી સેન્ટરમાં લઈને જાઉં છું અને ત્યાં મેં જે બીજી મધર્સ જે મારા જેવી જ છે, પણ એ લોકોને એ લોકોનું મોરલ, will power એ બધું જોઈને મને એવું લાગ્યું કે એ બધા કરતાં હું વધારે સ્ટ્રોંગ છું અને એ લોકો નબળા પડી રહ્યા છે. તો એ લોકોને હિંમત આપવા માટે અને જ્યાં પણ મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના દર્દી છે એ પરિવારને એક સપોર્ટ મળી રહે એના માટે થઈને અમે લોકોએ નિત્ય કલ્યાણી ટ્રસ્ટ રજિસ્ટ્રેશન કર્યું છે. અને આ ટ્રસ્ટમાં અમે લોકો અત્યાર સુધી આ અમારો 10મો કેમ્પ છે ભુજમાં. અત્યાર સુધી 9 અલગ અલગ સિટીમાં અમે મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના કેમ્પનું આયોજન કર્યું છે અને લગભગ અત્યાર સુધી 200થી 250 પેશન્ટને અમે ફિઝિયોથેરાપી કરવી એના માટે ફોર્સફુલી કેમ્પમાં અમે લોકોએ નિદાન આપ્યું છે. ફિઝિયોથેરાપી શું કરવી, કઈ રીતે કરવી, કેટલી કરવી એ પણ બધું અમે માતા પિતાને સમજાવીએ છીએ. કેમ કે મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના બાળકને ડેઇલી થેરાપી સેન્ટર પર લઈ જવું એ મા બાપ માટે એક ચેલેન્જ છે અને ફિઝિયોથેરાપી એ થોડું બોરિંગ ટાસ્ક છે, તો બાળકો એટલા પ્રેમથી કરતા નથી. એટલે માતા પિતાને અમે શીખવાડીએ છીએ અને જે થેરાપી થાય છે બાળકોની એ બહુ વેલ ટ્રેન્ડ થેરાપિસ્ટ પાસે આપણે થેરાપી કરાવવી પડે, અધરવાઇઝ બાળકને વધારે નુકસાન થઈ શકે છે એના મસલ્સને. એટલે વેલ ટ્રેન્ડ થેરાપિસ્ટ મળતા નથી એના લીધે થઈને, અને મળે તો એ લોકોની કોસ્ટ બહુ વધારે હોય છે જે દરેક મા બાપ એફોર્ડ નથી કરી શકતા. એટલે અમે લોકો કેમ્પમાં ઇન્ડિવિજ્યુઅલ બાળકને ફિઝિયોથેરાપી અસેસમેન્ટ આપી અને બધી થેરાપી અમે સમજાવીએ છીએ અને એ થેરાપી બાળકને રેગ્યુલર ઘરે કરાવવી એવો અમે આગ્રહ રાખીએ છીએ.
આમ કચ્છમાં મસ્ક્યુલર ડિસ્ટ્રોફીના ઘણા ગંભીર કેસ છે. આ કેમ્પમાં 33 જેટલા દર્દીઓને તપાસવામાં આવ્યા હતા અને 23 જેટલા બ્લડના સેમ્પલ લઈ વધુ ચકાસણી માટે મુંબઈની લેબમાં મોકલવામાં આવ્યા છે. દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક, ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
આ કેમ્પ સમયે દિલીપભાઈ દેશમુખ, વિનોદભાઈ ગાલા અને ભુજ લાયન્સ ક્લબના અનેક સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પને સફળ બનાવવા લાયન મનસુખ શાહ તથા સદસ્યોએ જહેમત ઉઠાવી હતી. મુંબઈ રહેતા મૂળ જંગીના ગંગારામભાઈ સુંબડ, કોરા શોરૂમ સાંતાક્રુઝવાળાએ કેમ્પની સફળતા માટે શુભેચ્છા પાઠવી હતી. કેમ્પના સમયે કાર્યક્રમનું સંચાલન જીતેન ઠક્કરે કર્યું હતું. આભાર વિધિ લાયન વિપુલ જેઠીએ કરી હતી. ડિવાઇન લાઈફ હોસ્પિટલ, આદિપુર, તારીખ 28/9/2024 શનિવારે સવારે 10થી 1 વાગ્યા સુધી LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site મધ્યે નિષ્ણાંત ડોક્ટરો મળી શકશે. નામ લખાવવા સંપર્ક કરો મોબાઈલ નંબર 9558068857. Doctor Kushal Patel, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત. કમળો, લીવરના રોગો, લીવર સિરોસિસ, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખાવો, સ્વાદુપિંડમાં સોજો, ઇન્ફેક્શન. અને ડૉક્ટર આદિત્ય પંડ્યા, ફેફસાના રોગોના નિષ્ણાંત. ટીબી, ન્યુમોનિયા અસર હોય, કેમેરા દ્વારા ફેફસાની બ્રોન્કોસ્કોપીની સલાહ આપેલ હોય, વારંવાર કફ, ઉધરસ, ખાંસી થઈ જતી હોય, એલર્જી, અસ્થમાની બીમારી હોય, પંપ ઇન્હેલર દવાઓ લેવી પડતી હોય, બીડી, સિગરેટ, ધૂમ્રપાન સંબંધિત બીમારી હોય, મોટેથી બોલતા નસકોરા, દિવસ દરમિયાન અતિશય ઊંઘ આવવાની બીમારી હોય, ફેફસાના પડ આવરણમાં પાણી ભરાતું હોય, કોરોના પછીથી ફેફસાને લગતી તકલીફો હોય વગેરેમાં આ બંને ડોક્ટરો ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરમાં ફૂલ ટાઈમ અવેલેબલ છે. આજે તારીખ 24 સપ્ટેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.